જય શ્રી રામ. આજે જય માતાજી. ચૈત્ર નવરાત્રિના વચ્ચે મોટી ખુશખબર આવ્યું છે. એલપીજીનો ગેસ સિલિન્ડરનો ભાવ મોટો ઘટાડો જોવા મળે છે. ઓઇલ માર્કેટમાં કંપનીમાં મંગળવારે કોમર્શિયલમાં એલપીજી સિલિન્ડર ભાવમાં ઘટાડો કરવાની જાહેરાત કરી છે. 19 કિલોગ્રામમાં કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવ તાત્કાલિક અસરથી 41 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. આનાથી ખાદ્ય અને રસોઈના વ્યવસ્થાઓ સાથે સંકળાયેલા છે. ઉદ્યોગપતિના રાહત મળશે. હવે રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં કોમર્શિયલ એલપીજી સિલિન્ડરનો કિંમત છે પ્રતિ સિલિન્ડરના 1762 રૂપિયાનો છે. કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવ ઘટાડો બાદ મુંબઈમાં 19 કિલોગ્રામ સિલિન્ડરની કિંમત છે 1714, 1 લાખ 1 કરોડ 700 બરાબર બરાબર 1,17,450 રૂપિયાનો. પહેલાં 1755.50 રૂપિયાનો. કોલકાતામાં 1073 રૂપિયામાં, પહેલાં 1913 રૂપિયા હતા અને ચેન્નાઈમાં 1924 રૂપિયા અને પહેલાં 1965.50 રૂપિયા થઈ ગઈ. તમને જણાવી દઈએ તે ભારતમાં પણ તેલ કંપની દર મહિના પહેલી તારીખ ક્રૂડ ઓઇલ વૈશ્વિક ભાવમાં અન્ય બજારોમાં પરિબળ આધારે તેલ અને ગેસના ભાવ સુધારો કરે છે. કોમર્શિયલ એલપીજીના દરોમાં સુધારો કરવામાં આવ્યો છે, પરંતુ દરોમાં રસોઈ માટે વપરાતા ઘરેલું એલપીજી સિલિન્ડરના ભાવ યથાવત રહ્યા. ગયા મહિને 1 માર્ચ 2025ના રોજ તેલ કંપનીના મુખ્ય શહેરમાં કોમર્શિયલ એલપીજીના સિલિન્ડરના ભાવમાં 1.5 રૂપિયામાં વધારો કર્યો હતો. ફેબ્રુઆરીમાં 3.7 ઘટાડા પછી આ વધારો થયો છે, જે બજારમાં ચાલી રહી છે અસ્થિરતાનો પ્રતિબિંબિત કરે છે. વાણિજ્યિક એલપીજી સિલિન્ડરના ભાવમાં આ તાજેતરનો ઘટાડો ઇંધણના ભાવમાં અસ્થિરતાનો વ્યાપક પેટર્નનો એક ભાગ છે, જે આંતરરાષ્ટ્રીય ઊર્જાના બજારમાં ફેરફારોને પ્રતિબિંબિત કરે છે. પ્રતિબિંબિત કરે છે.
છેલ્લા કેટલા વર્ષોથીમાં ખોરાક અને રસોઈ સંબંધિતમાં વ્યવસ્થાનો ખર્ચમાં અંધાણીનો સ્થિતિનો સામનો કરવો પડ્યો છે. માર્ચમાં 2023માં કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવ 352 રૂપિયાનો તીવ્ર ઉછાળો જોવા મળ્યો, જેના કારણે રેસ્ટોરન્ટ અને અન્ય સંસ્થાઓ સંચાલન ખર્ચ પર અસર પડી છે. આજે વધઘટ થતા ઘરેલું એલપીજી સિલિન્ડરના ભાવ ઘણા મહિનાઓથી યથાવત રહ્યા છે, જેનાથી સામાન્ય માણસને થોડીક રાહત મળી રહી છે. અને લાઈક કરો અને નવા નવા સબસ્ક્રાઈબ કરી દેજો, નવું જાણવા મળશે. હર હર મહાદેવ.